Welcome to my YouTube channel. મારા મિત્રો, તમે બધા મજામાં હશો? હું પણ મજામાં છું, બહુ મજા માણું છું. તો કાંઈ કહેવાનું થતું નથી ને વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆતમાં તમને જણાવી દઉં, આજે આપણે જવાનું હતું સાયકલ રિપેર કરાવવા માટે. હવે આપણી ફરારી લઈ લીધી છે ને નીકળી પડ્યા આપણે સાયકલનો સ્ટોર ગોતવા. તો હવે જવાનું હતું તો વીડિયો બનાવ્યા વગર તો રહેવાય નહીં આપણાથી. તમને બી બતાવું આજુબાજુનો નજારો. તો જુઓ તમે કેવો છે નજારો, અને કંઈ નવું લાગે તો કોમેન્ટ કરતા જાજો. દૂર દૂર તમને થોડી થોડી વાર અહીંયા મસ્જિદ દેખાય તમને. બાકી તો કાંઈ કહેવાનું થતું નથી મિત્રો. તમે સમજદાર છો એટલે વિડીયોને લાઈક કરી જ દેશો. કોમેન્ટ કરવાનું તો કહેવાનું ના હોય, એ પણ તમે કરી જ દેશો. અને અહીંયા એવું છે કે અહીંના ગાય દેખાય કે ના ચકલું ફરકે, રોડ એકદમ સીધો ક્લીન સપાટ દેખાય. અને ગાડીઓ આવે બધી એંસીથી ઉપરની સ્પીડ પર જ આવે, પણ એટલું ખરું કે એક્સિડન્ટ ના થાય. અને આપણે નીકળી ગયા ફચર ફચર ફચર, ગાડીના ગેર પાડી દીધા. પણ ગાડીમાં તો ગેર આપણે ઓટો ગેર છે એટલે ગેર પાડવાનું કાંઈ થતું નથી. પેટ્રોલ પંપ પર પહોંચી ગયા અને પેટ્રોલ પુરાઈ નીકળી ગયા આગળના સફર પર. હવે આપણે નીકળી તો પડ્યા પણ ખિસ્સામાં નથી રૂપિયા. પછી યાદ આવ્યું કે આપણે જવાનું છે એટીએમમાં. હવે આગળ આવે એટીએમ તો પહોંચી જઈએ આપણે એટીએમ પર. તમને બતાવું કેવી રીતે આપણે પૈસા ઉપાડ્યા. અને આ જુઓ સ્ટારબક્સ, તમને બતાવી દઉં. મેં બી દૂરથી જોયું, તમે બી દૂરથી જોઈ લો. અને આ ગાડીઓના શોરૂમ, જેમ આપણા ત્યાં ફેમસ છે એમના એમજીની કાર, એવા એમજીના શોરૂમ છે અહીંયા. આપણે પહોંચી ગયા પછી પૈસા ઉપાડવા એટીએમ પર. આ છે બેંક મસ્કટનું એટીએમ. આપણે ફટફટ પિન નાખી દીધો ને આંગળા ઘુમાવી દીધા ને પૈસા નિકાલ લીધા ને આવી ગઈ પાંચ રૂપિયાની બહાર નોટ. અહીંયા પાંચ રિયાલ જે ઇન્ડિયાના કંઈક થતા હશે એ તમે કાઉન્ટિંગ કરી લેજો કેટલા થતા હશે. કોમેન્ટમાં કહેતા જજો કેટલા થાય. આવી છે અહીંયાની નોટ. રાજાનો ફોટો છે, આ રાજા છે અહીંયા અત્યારે. અને આપણું કામ પત્યું, આગળ નીકળી ગયા. અને આપણે ત્યાં જેવા સર્કલો હોય એવું આ સર્કલ છે મહારાજાના ત્યાં. બહાર વ્હાઈટ ફૂલા છે. અને આપણે તો ગાડી ભગાડી દીધી ફૂલ સ્પીડમાં. ભાઈને કીધું ગાડી જવા દો, આપણે ઘાએ ઘા મોરે મોરો મૂકવાનો થતો જ નથી આપણે. અને બધી ગાડીઓની સ્પીડમાં આપણે પણ નાખી દીધી ગાડી ડાયરેક્ટ ફૂલ સ્પીડમાં. અહીંયા બિલ્ડિંગો બધી મોટી મોટી જ છે, સેમ આપણા ત્યાંના જેવી.
બાકી તો જઈએ જ છે હવે. બાકી તમે જોયા કરો ગાડીઓ બધી, કઈ કઈ ગાડીઓ તમને દેખાય છે અલગ અલગ બ્રાન્ડની, કોમેન્ટ કરતા રહેજો. વધારે તમને લેક્સસની જ જોવા મળશે, લેક્સસ વધારે ચાલે છે. અને આ બધી દુકાનો, રેસ્ટોરન્ટને, હોટલને. અને અહીંયા આગળ આવે છે અપોલોની હોસ્પિટલ, જે આપણે ત્યાં હોય છે અપોલોનો સ્ટોર, અહીંયા તો આખીને આખી અપોલોની હોસ્પિટલ છે, જે બહુ ફેમસ છે અહીંયા. જોઈ લો કેટલી મોટી છે અપોલોની હોસ્પિટલ, ફેમસ છે અહીંયા. અત્યાર સુધી અપોલોના સ્ટોર જોયા, હવે તો અપોલોની હોસ્પિટલ. વિડીયોને લાઈક ના કરતા હોય તો વિડીયોને લાઈક કરતા રહો, તો નવા નવા વીડિયો બનાવવાની ઈચ્છા થાય. બાકી કંઈ રિસ્પોન્સ ના આવે વિડીયોમાં તો પછી વીડિયો બનાવવાનું મન જ ના થાય. અને આ બધી ગાડીઓ પાર્કિંગમાં છે, તમે જોયા કરો બધું. તમારો ભાઈ મફતમાં તમને બતાવે છે બધું. અહીંયા વિઝા થાય તમને મફત જોવા મળે છે બધું. વિડીયોને લાઈક કરજો. આ ફરારી પડી છે જો આપણે, એ તમે જોઈ લેજો કઈ કાર છે. ના હોટલનો નજારો, લાઇટિંગ અહીંયા એવું છે ને કે આપણે મોલ પર તો એવું, દુકાનો પર તો એવા સાઇન બોર્ડ લાગેલા હોય, લાઇટિંગ જ લાઇટિંગ, તમારી આંખો અંધારા થઈ જાય આંખોમાં એટલી લાઇટિંગ. અને પછી પહોંચી ગયા આપણે સાયકલ સ્ટોર પર. પેલા ભાઈને કહી દીધું, ભાઈ સાયકલ ફટફટ તું ખોલી નાખ ટાયરને, કરી દે પંચર, આ તો જે પ્રોબ્લેમ હોય. આ બાઇક છે ઇલેક્ટ્રિક, એકસો પાંચ રિયાલનું. કેટલા થાય કાઉન્ટિંગ કરી લેજો તમે, કોમેન્ટમાં જણાવજો કેટલા થાય તમારા ત્યાં. ભાઈ તો હથિયારો ચલાવવા માંડ્યા અને ટાયરનું ખોલ નાખ્યું, ટ્યુબ કાઢવાનું બહાર.
വേണോ? ആ വേണ്ട, ചുമ്മാ.
અને પછી ભાઈ કે પંચર થયું છે, ખીલો પી ગયો અંદર. ભાઈ ટ્યુબ કાઢ નાખી બહાર. તો ભાઈને કીધું પંચર કરી દો. ભાઈ કે પંચર ના થાય, ડાયરેક્ટ ટ્યુબ જ ચેન્જ કરવી પડે. રૂલ્સ બી જબરા છે અહીંયા. અને ભાઈએ નવા નાખી દીધી નવી આપણે ટ્યુબ. પંચર આપણને પડ્યું એક રિયાલમાં, પંચર પડ્યું આપણને, આખી ટ્યુબ જ નવી નાખી એક રિયાલમાં. ભાઈએ એને કીધું ફટાફટ તું કામ કરી દે. તો ભાઈ બધું ચેક કર્યું તો કે તમારી એક્સેલ બી ગયેલી છે અને વગર સાયકલ ફરશે નહીં બરાબર.
വെയിറ്റ് ഞങ്ങളെ പോലെ മെയിനായിട്ട് വെയിറ്റ് കൂടുതലല്ലേ നിങ്ങള്?
તો એ નખાઈ દીધી આપણે,
വെയിറ്റ് കൂടി കഴിഞ്ഞാൽ അടി വാങ്ങും.
એટલે એક ખર્ચામાં બીજો ખર્ચો થઈ ગયો.
ഇല്ലാന്ന് വിചാരിച്ചു ഞാൻ. മേടിച്ചിട്ട് ഒരു രണ്ടാഴ്ച കഴിഞ്ഞപ്പോഴേക്കും കേടായില്ലോ.
પછી સાયકલ થઈ ગઈ આપણી રિપેર ને આપણે નીકળી ગયા આગળ.
എന്നിട്ട് എത്ര പൈസ കൊടുത്തേ?
മൂന്ന് റിയാലിന് പണി.
ആ,
અહીંયા S B I through global exchange મનીનું ચાલે છે.
ഇത് കണ്ട പുതിയ പുതിയ സാധനമല്ലേ ഇട്ടത് ഇത്?
અને આગળ બસ આપણે નીકળી ગયા સફર તરફ આગળ.
ഏയ്, അച്ഛാ, നമ്മളെ दुकान में खाता है।
હવે જવાનું છે આપણે આગળ મોલમાં જઈશું, એનો વિડીયો નેક્સ્ટ પાર્ટમાં આવશે, કન્ટિન્યુ બન્યા રહો, જલ્દી જ બીજો ભાગ આવશે.
हम्म सुलेमान अच्छा गाना है।
ભાઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.